હેલો મિત્રો, કેમ છો? નમસ્કાર. આજે વિડીયો ઉતાર્યો રહ્યો એટલે હું નવું વિડીયો બનાવવાનું લઈને આવ્યો હું, એટલે તમને બતાવી દઉં. એટલે લીધું નહીં આપણે, એટલે થોડુંક તૂટી ગયેલું તો એ વિડીયો બનાવશે. આ જુઓ, એટલે નવું જ છે આમ તો, પણ ફોન મેળવાનું ચોઈસ છે નહીં. આ જુઓ, આવડું જ છે અત્યારે તો, મોટું કરવું તો થાય. એક બાજુ ફોન પકડે કહું કરો પકડે છે જરી. જુઓ, આ મોટું થાય અને આ તો તૂટી ગયું છે, એટલે મફત આલ્યું છે, રમેશ કાકાએ આલ્યું છે. ખાલી વિડીયો બનાવવા જ આલ્યું આપણે, કેમ કે વિડીયો હવે બનાવીશું આના પર જ હું, એટલે પેલા બનાવવાના આપણે આમ ડાયરેક્ટ બોલેલા. એટલે હવે શેતરના હવે નહીં આવે, આવશે તો બીજા આવશે, એટલે મોટા વિડીયો આવશે યાર. કેમ કે મારે એમ બી વધતી નહીં ને, એટલે થોડા થોડા આવશે, કોકદાર આવે ને કોકદાર નહીં આવે, એમ આવશે. હવે આવ્યું સ મોટું બહાર મેં કરતું નહીં. હા, વેરી ગુડ. આ જુઓ, અત્યારે મોટું મોટું છે. અરે આ ચાકી જુઓ કેવું હોય, મસ્ત હો, આમ તો સારું હે. અને આનાથી વિડીયો બનાવવાના આપણે. અને અરે જુઓ, અરે વધારે લોબી કરવું તો થાય. જુઓ, અરે એટલે આપણે બનાવશે ખરા, આમાં થોડુંક તૂટી ગયેલું પણ ચાલશે. આ જુઓ, આવડું મોટું થાય છે, આમ બોધવું પડશે અને થોડું. આ જુઓ, આમ તો મસ્ત જ છે, ઉપર જ છે, વિડીયો બનાવ્યું એવું છે. આપણે ખાલી આ ફોન ખાલી બોધવાનો છે. કાલે આનો વિડીયો બનાવી દઈશ હું, એટલે કેમ કે ફોન મેલવાનું નહીં હજી, ચોક આમ ફોન મેલવું, આઈકન ચોક મિલીશ ફોન. એટલે આના કાલથી હવે વિડીયો ચાલુ થઈ જશે. આજે સ્પેશિયલ આના માટે જ મેં વિડીયો ઉતાર્યો છે, કેમ કે હારું હમણાં પરમદી 2-3 દાડાથી લાવ્યો. આમ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો આવીને 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં. આના માટે હો, હવે ખાલી બોલેલા જ આવશે એપ્લિકેશન અને બતાય વિડીયો મેલીશ હું. હવે આના પર જ ઉતારવાનો, હાથથી નહીં ઉતારવાના. હવે બાંધી દઈશ ફોન અને બોલે જઈશ. વિડીયો યાદ છે તો ખરાનો, આમ કોકદાર તો યાદ છે, યાદ છે આપણે, એવું કે એમ નહીં કે નહીં હેડે, યાદ છે કોકદાર. આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો આવીને 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં. આ જોઈ લ્યો, આમ તો સારું જ છે. આ જુઓ, ફોન આઇકન મેલવાનો હોય પાછો, મસ્ત હે. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો આવીને 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ.